આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરીએ તો એમાં આવે છે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા. સીતામૈયાએ પ્રસન્ન થઈ હનુમાનજી મહારાજને વરદાન આપેલું કે હે હનુમાન, હું તને વરદાન આપું છું કે તારા નામથી, તારા આશીર્વાદથી અષ્ટસિદ્ધિ અને નવનિધિ પ્રાપ્ત થશે. એટલે સંતો લાગે સરળ, પણ એમની પાસે અદ્ભુત શક્તિઓ હોય છે. એક સુરદાસજીના એક દ્રષ્ટાંતથી હું આ વાત શરૂ કરું. સુરદાસજી આપ સર્વે જાણો છો, અંધ હતા, પ્રજ્ઞાચક્ષુ હતા, બ્લાઇન્ડ હતા. અને એ જે કૃષ્ણ ભગવાનના કીર્તન કરે, ઠાકોરજીના ગુણગાન ગાય, યમુનાજીના તટ ઉપર ગોકુળમાં બેઠા બેઠા, અને એમના એ સુરદાસજીના એ પદ, એ ભજન, એમની પ્રસિદ્ધિ ખૂબ ફેલાણી. અને અકબરે સાંભળ્યું કે ગોકુળમાં કોઈ સુરદાસ નામનો એક ભક્ત છે અને એ ઠાકોરજીના ભાવથી, પ્રેમથી પદ ગાય છે. બિરબલને બોલાવીને કહે છે કે બિરબલ, મારે આ સુરદાસના પદ સાંભળવા છે, એના ભજન સાંભળવા છે, તો સુરદાસને બોલાવ, અહીંયા દિલ્હી આવે. બિરબલે હસીને જવાબ આપ્યો કે મહારાજ, સુરદાસ નહીં આવે, કારણ સુરદાસ જે કંઈ ભજન ગાય છે ને એ કોઈ રાજાને પ્રસન્ન કરવા ભજન નથી ગાતા, એ તો પરમાત્માને પ્રસન્ન કરવા ભજન કરવા વાળા છે. એને તમે રાજા હોય, રંક હોય, એનાથી કાંઈ ફરક નથી પડતો. તમારા કહેવાથી સુરદાસ પદ સંભળાવવા માટે દિલ્હી નહીં આવે. અને આમ પણ સુરદાસજી એ પ્રજ્ઞાચક્ષુ છે, અંધ છે, એને હેરાન કરવા, એને પરિશ્રમ આપવું એ યોગ્ય ન કહેવાય. જો આપને ભજન સાંભળવા હોય, પદ સાંભળવા હોય, તો એક કામ કરીએ, આપણે જઈએ, બંને ખુદ જઈએ, ગોકુળ જઈએ અને સુરદાસજીને વિનંતી કરીએ તો એ પદ સંભળાવશે. આ વાત સાંભળીને આ વાત સાંભળીને અકબર અને બિરબલ બંને ગોકુળ પધારે છે. આવીને જુએ છે તો એક નાની એવી ઝૂંપડી, એક કુટિયા, તમે વગાડો, તમે ચાલુ રાખો. એક નાની એવી કુટિયામાં સુરદાસ ભગવાનના ગુણગાન ગાતા હોય છે. અને એ ઝૂંપડીને જોઈ અને અકબરને બહુ દયા આવી ગઈ. બિચારો આટલા ગરીબ માણસ.
આવી નાની ઝૂંપડીમાં આટલો એટલો ભગવાનના ગુણગાન ગાવાવાળો, ભગવાનનો પરમ ભક્ત, માટીના વાસણમાં જમે, માટીના વાસણમાં પાણી પીએ છે. આના ઘરમાં તો વાસણ પણ નથી, કોઈ ખાટલો નથી, ભોં પથારી, જમીન ઉપર સૂવે છે. તો અકબરની જે ફર્સ્ટ ઇમ્પ્રેશન, પહેલી ઇમ્પ્રેશન હતી એવી હતી કે આ તો બહુ ગરીબ છે સુરદાસ. એને એમ થયું કે આની પાસે કાંઈ નથી. પણ સંતોનું ઐશ્વર્ય એવું હોય છે કે એ મોટા મોટા રાજાને ઝાંખા પાડી દે. અકબર સમજી ન શક્યા શરૂઆતમાં. અને બિરબલે વિનંતી કરી કે મહારાજ, દિલ્હીના રાજા અકબર આપની આપના ભજનો, આપના પદ સાંભળીને સાંભળવા માટે આવ્યા છે, વિનંતી કરે છે, આપ સંભળાવશો. સુરદાસજીને કરુણા ઉપજી, કીધું કે બેસી જાઓ. યમુનાજીના કાંઠા ઉપર સુરદાસ બિરાજમાન થયા. એક ભવ્ય સિંહાસન ઉપર અકબર બિરાજમાન થયા. એમના જે સેવકો હતા, કોઈ વીંજણો કરે, એની સેવા કરે છે અકબરની મંડળી. આંખો બંધ કરી અને સુરદાસજી જ્યારે ભગવાનના પદ ગાવા માંડ્યા, અનેક રાગમાં ભગવાનની બાળ લીલાઓથી લઈ અનેક પ્રકારના રસ ઉત્પન્ન કર્યા. અને એ ભાવમાં અકબર ધીમે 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 રંગાવા લાગ્યા, મુસ્લિમ હોવા છતાં. એની આંખોની સામે ભગવાન કૃષ્ણની એ લીલાઓના દર્શન થવા લાગ્યા છે. એટલો ભાવ વિભોર બની ગયા અકબર કે એના ગળામાં એક કિંમતી હીરાની માળા હતી, અતિ મૂલ્યવાન. અને જે માળા માટે અકબરને ગૌરવ હતું અને પોતે વટથી માળા પહેરતા હતા. ભાવાવેશમાં એણે એ માળા કાઢી અને જે અકબર ભજન ગાતા હતા એને પહેરાવી દીધી. આજે પણ તમે સૌરાષ્ટ્રમાં જાઓ, ગુજરાતમાં જાઓ તો તમે જોયું જ હશે, ભજન ગાતા હોય તો માણસો લાખો કરોડો ઉડાડી દે છે એની ઉપર. એ ભાવની વાત છે. પોતાની એ અબજોની માળા જ્યારે અકબરે સુરદાસને પહેરાવી દીધી, સુરદાસજી સભાન થયા કે આ રાજાએ મને માળા પહેરાવી. એટલે સુરદાસજીએ માળા કાઢી અને આકાશમાં ફેંકી કે લે ગોપાલ, આ તારી માળા. આ માળા મારી નથી ગોપાલ, તારી માળા છે. અને એ માળા ભગવાનને સમર્પિત કરી દીધી, ફેંકી દીધી કે લે ગોપાલ, આ માળા. સુરદાસજી મનમાં એવો વિચાર કરે છે કે આ જે પુરસ્કાર છે એ મને નહીં, મારા ઠાકોરને મળે છે, મારા ઠાકોર માટે છે. અને આ માળાનો હક મારો નહીં પણ મારા ઠાકુરનો છે. એટલે ગળામાંથી એ માળા લઈને ભાવથી સુરદાસજીએ કીધું કે લે ગોપાલ તારી માલા.
આ દ્રશ્યને જોઈ અકબરને બહુ ખોટું લાગી ગયું, દુઃખી થઈ ગયો. બિરબલને બોલાવ્યો, કીધું કે આને આને મેં એટલી કિંમતી માળા મેં આપી અને એ માળા આણે ફેંકી દીધી. અપસેટ થઈ ગયો અકબર. ભાઈ ત્યાં ધીમું રાખો, ત્યાં સાંભળો છો ને એ ધીમું રાખો, એટલે અહીંયા સુધી આવે છે. આજ પહેલો દિવસ છે એટલે બધી જગ્યાએ થોડું ઘણું થતું હોય, એક સેટલ થતા. આ બહુ ભાવસભર પ્રસંગ છે. અકબરને ખોટું લાગી ગયું, એણે બિરબલને ફરિયાદ કરે છે કે આ મેં આને કિંમતી માળા આપીને એણે તો ફેંકી દીધી, આને કદર નથી. એટલે બિરબલ સુરદાસની પાસે જાય છે અને વિનંતી કરે છે કે મહારાજ, તમને ખૂબ પ્રેમથી આ કિંમતી માળા આપીને તમે ફેંકી દીધી. એટલે સુરદાસજીએ કીધું કે ભાઈ બિરબલ, મેં માળા ફેંકી નથી, જેનો હક હતો એ માળા એને આપી દીધી છે. પણ જો મહારાજને એટલું બધું ખોટું લાગ્યું હોય તો કાંઈ વાંધો નહીં, હું હમણાં મારા ગોપાલને કહું કે માળા પાછી આપી દે. એટલે સુરદાસજીએ એક ફરીથી પદ ગાયું અને ભગવાનને વિનંતી કરી કે હે ઠાકોર, હે ગોપાલ, મેં તને હમણાં માળા આપી, પણ મારે હવે માળાની જરૂર છે, તો મને માળા પાછી આપ. અને જ્યારે સુરદાસજીએ ભગવાનને પ્રાર્થના કરી કે માળા પાછી આપ, તો ઇતિહાસ એમ કહે છે કે એની જે હીરા માણેકની માળા હતી ને, એવી એક નહીં પણ હજારો માળાઓનો ઢગલો ઠાકોરે કરી દીધો છે. અકબરની નજર સામે વરસાદ વરસ્યો છે માળા. જેમ વરસાદ વરસે ને એમ એ કિંમતી અનેક પ્રકારની નીલમની, હીરાની, મોતીની માળાઓનો ઢગલો થઈ ગયો. આ સુરદાસજીની ભક્તિનું ઐશ્વર્ય છે. વીરપુરનો રોટલો કે વીરપુરની ખીચડી જલારામ બાપાનું ઐશ્વર્ય છે. એમાં કેટલી તાકાત હોય ને એ આપણને ખબર નથી. સુરદાસના કહેવાથી એ વરસાદનો આમ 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 વરસાદની જેમ માળાઓનો ઢગલો થયો. એટલે સુરદાસજી હસીને કીધું કે લે મહારાજ, તને માળા જોઈએ તો લઈ લે, તારી માળા આમાંથી ગોતી લે. તો અકબરને આશ્ચર્ય થયું કે હું જેને હું ગરીબ કહેતો હતો, ઝૂંપડામાં રહેવાવાળો, વાસણમાં ખાવાવાળો, ભૂમિ ઉપર સોવાવાળો, મને ગરીબ દેખાતો હતો, પણ મારી પાસે તો એક માળાનો મને એટલું ગૌરવ હતો, અને આ તો એક પોકાર કરે ને હજારો માળાઓ એને પ્રાપ્ત થાય છે. આજે અકબરને એમ થયું કે ભક્તિની તાકાત કેટલી હોય. અકબર શોધવા લાગ્યો પણ પોતાની માળા ન મળી.
અને ત્યારે સુરદાસજીને અકબર કહે છે કે આટલી બધી માળા છે પણ આમાં મારી માળા નથી. એટલે સુરદાસજી ફરીથી એક ભજન ગાયું, પદ ગાયું અને ભગવાનને કહે છે કે હે ઠાકોર, આ માળાઓ નહીં, મને તો જે તને આપી એ માળા જોઈએ છે. અને સુરદાસજી ઠાકોરજીને વિનંતી કરી તો એમ કહેવાય છે કે જે અકબરની આપેલી મોતીની માળા હતી ને ભગવાન ભગવાન આવી અને સુરદાસજીને આપે છે અને સુરદાસજી એ માળા અકબરને આપે છે. અને ત્યારે અકબર સમજી ગયો કે આ ભગવાનના ભક્તો હોય ને એની તાકાત, એનું ઐશ્વર્ય એ અદ્ભુત હોય છે. મારું જે ગૌરવ કે હું દિલ્હીનો રાજા, પણ આ બધા તો મારા કરતાં પણ મહાન છે. એવા સંતોની આ વાતો છે, એ ઐશ્વર્ય છે.